મેલડી ક્યારે સાંભળે ભાઈ? કોઈ નો સાંભળે ને. જ્યારે રાતના 12ના ટકોરે માણા હુઈ જાય, પંખીડા હુઈ જાય ને તેદી મેલડી જાગે. કે બાપ એ ગરીબાઈની માલિકો જેને અંગ હટાણે મૂકી દીધું કે જેનું સાંભળે એવું કોઈ ન હોય ને એમનો મેલડી ન મળે. આ રહ્યું શરીર કે ભૂખા હુવારું દિલની પાડી દઉં ખાલ. આટલું કરતા હસુડા મન મેલડીને છોડે નહીં તો હું કરી દઉં નિયાલો. હે, જાજે શેઠે જવાની વાત નથી, પણ અમારા હસુબાના દીકરાને વગર રૂપિયો મકાન મારી ધક્કાવાળી ટીબાવાળી લેવું રહ્યું. કારણ કે એની કમાઈ સાચી છે ને, એટલે કે મળી કોઈ ભાઈ હાટું રોવે, કોઈ પોતાના દીકરા હાટું રોવે, પણ હું હસડો કાયમી મારી મેલડી માટે રોયો છું. મારી મારી મેલડી જોઈશે, મારા રૂપિયા નથી જોતા. એને મેલડી મળે હો બાપ, હે? જેને તેને મેલડી ન મળે. એટલે કીધું છે કે બાપ જેના વડવાની કમાઈ હોય ને એ દીકરાને કામ આવે. એટલે કે છે કે બાપ જેના વડવાયા હજી પણ બાપ, અત્યારની સમયે તો હગા દીકરા બાપને મૂકી દે છે. સમય આવે ને એટલે પોતાના સંતાન મૂકી દે ગાંડા. પણ જો કદાચ મેલડી હામું કોક દી નમણો રાખ્યો કે મારી જગત મૂકી દે, મારી ધક્કાવાળી મેલડી મને મૂકી આંખે અંધાપો લેતી દે તેરી મારી મેલડી કે ગાંડા જો કદાચ તારા હગા મૂકી દે, હું મેલડી મૂકી દઉં ને તેથી મારા નામનો વટો. જય મારા વડવાયા તને હથિયાર મધ મારી હોય. જોજે આંખે અંધાપો લઈ મને રાખને મેલડી છેતરતી નહીં. જોજે દુનિયા કે મારી દુનિયા પાસે નો માંગવાનું તું જ્યાં સુધી મારી મેલડી બેઠી છો ને કે મળી આંખે અંધાપો લઈને મને રાખ ને છેતરતી નહીં. મળી રૂપિયા જોઈ અને મારું ઝૂંપડું મૂકી હિમાળો હાડ ગારવા વહી જતી નહીં હો. મારું ભાગલ ઝૂંપડું મેલી મારી મેલડી એ મને મેલી જાતી નહીં. કોઈ દીકરીએ તને મેલડીને પાણી આરે દીવો કર્યો હોય. મળી કોઈ દીકરીએ તને પાણી આરે દીવો કર્યો હોય ને, જોજે જોજે મળી રાખ જાણી છેતરતી નહીં છેતર. કે બાપ, અસુડા કદાચ મને નાગણી મને ધક્કાવાળી મને ટીંબાવાળી મેલડીને ટકોરા નો હોય રાજીયા. અને ગાંડા જગતનો માર મળે મારો મેલડીનો ચારો કરાય નહીં.
જોઈજે મારો ગરીબ નો માળો વિખાવા દેતી નહીં, મન રાખ ને મેલી. મારો ગરીબ નો માળો મારી મેલડી વિખાવા દેતી નહીં. એ બાપ, જેને જેને ગરીબાઈ આટો લઈ ગઈ છે, સમય જેને કોઈ ભાઈ કામ નો આવ્યા, હગા કામ નો આવ્યા, બધાએ રેઠા મૂકી દીધા ને તઈ રોતા રોતા મારી ધક્કાવાળી ટીંબાવાળી મેલડી આગળ આવ્યા, મળી મારા ભાઈઓ મારા નથી, મારા હગા મારા નથી, મારા દીકરા મારા નો રે, દુનિયામાં મારો ભિખારીનો ભેરું, એ મારા ગરીબના સાયડા મારી ધક્કાવાળી મેલડી મારી નથી. અને તેથી મારી મેલડી ક્યાંક રાતે બહારના ટકોરે મને મેલડીને અવાજ કર, હવે દી ઉગે હો વરની ડોસી બની અને જો કદાચ હાથમાં ભાતું લઈ અને જમાડવા નો આવું ને તેથી મને મેલડીને ખોટ લાગી જાય, મને મેલડીને ખોટ લાગી જાય. હો પરેશભાઈ, હા જો એ મારી મેલડી જાજુ દે બાપો, મેલડી જાજુ દે બાપો. મારી મેલડી લાડ લડાવ્યા મારી મેલડી. એ બાપ, એક આ મોરબીની જગ્યા માથે મેલડી પૂજાય છે, ધક્કાવાળી મેલડી અહીંયા તો પૂજાય છે, પણ એવા દાખલા છે ભાઈ. કાંઈ નહીં, કોઈ દીકરી હાહરિયા બેલમાં મેલડીને યાદ કરી છે ને, અહીંયા એક નહીં, અમારે અહીંયા આપણા મોજૂદના દાખલા છે. અમારા બહુચરમાના ભગત આવ્યા, એ કચ્છની ધરતીની માથે માતાજી મેલડીને માને છે ભાઈ. ત્યાંથી નમે છે કે મારી રાતના 12ના ટોકરે તારું મેલડીનું નામ લઈને દેહ જાય પરદેના સીમાડે જાય, પણ હસુડા મારું મેલડીનું નામ લે ને, જો કદાચ દુશ્મનની આંખમાં ઝેર નાખી દઉં તો રાજા મેલડી નાખી દઉં. ગાંડા મળી હાથમાં હવની ઉલઈ અને ધક્કાવાળી મેલડીને કોક દીજ બાળી હોય, કોક દીજ બાળી હોય.
આવો શેલા બહુ આવો. તુજે આંખે ઢાબો લેતી નહીં, મારી ભિખારીની ભક્તિમાં કઈ ભૂલું પડી હોય નહીં. મારી મેલડી, એ મારી મેલડી. કોક દી તને દીવો કર્યો હોય, મારા ખાઈને ખોટું બોલે નહીં. મારી ધકાવાળી મેલડી મારું ખાઈને ખોટું કરતી નહીં. આવો શેલા બહુ આવો. મારું કોણ હા ભરે મારું મેલડી વિનાનું. બાપ તારું લૂંટાઈ ગયેલું હોય ને મને ધક્કાવાળી નાગણી કોક ટકોરો કરે ને, હારેલી બાજી જીતાડું નહીં મને હુકમ ના એકાને.